મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે સતત પ્રગતિના ભાગરૂપે ગુજરાતના bharuch નજીક DFC track પર 100 મીટર લાંબો સ્ટીલ બ્રિજ સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો હતો અને ગુજરાતમાં આયોજિત 17 સ્ટીલ બ્રિજ અને સમગ્ર કોરિડોર માટે 28 સ્ટીલ બ્રિજમાંથી આ પ્રોજેક્ટ માટે પૂર્ણ થયેલો આઠમો સ્ટીલ બ્રિજ છે. લગભગ 1400 મેટ્રિક ટન વજન ધરાવતા પુલ 14.6 મીટર ઊંચો અને 14.3 મીટર પહોળો છે. તેને ત્રિચીમાં એક વર્કશોપ છે, તેને બનાવવામાં પણ આવ્યું છે અને ખાસ ડિઝાઇનમાં આપવામાં આવ્યું છે. ટ્રેલરનો ઉપયોગ કરીને સ્થળ પર લઈ જવામાં આવ્યો હતો અને આ પુલ 84 મીટર લાંબો લોન્ચિંગ નોઝનો ઉપયોગ કરીને લોન્ચ કરવામાં આવ્યો છે, જેનું વજન લગભગ 600 મેટ્રિક ટન છે. ફેબ્રિકેશનમાં આશરે 600 મેટ્રિક ટનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. C5 system painting અને ઇલાસ્ટોમેરિક બેરિંગ સાથે 55,300 torr shear pipe high strength bolt 100 વર્ષના આયુષ્ય માટે ડિઝાઇન કરવામાં આવ્યા છે. પુલને જમીનથી 18 મીટરની ઊંચાઈએ કામચલાઉ ટ્રેસલ્સ પર એસેમ્બલ કરવામાં આવ્યો હતો અને મેકેલોય બોર્ન અને તેનો ઉપયોગ કરીને બે સેમી ઓટોમેટિક જેકના ઓટોમેટિક મેકેનિઝમ સાથે ખેંચવામાં આવ્યો હતો. દરેકની ક્ષમતા 250 ટનની હતી. ડીએફસી ટ્રેક પર કાળજીપૂર્વક આયોજિત ટ્રાફિક બ્લોક્સ અને લોન્ચિંગ કાળજીપૂર્વક હાથ ધરવામાં આવ્યું છે. માલવાહક અવરજવરમાં વિક્ષેપ ઓછો કરીને સલામતી સુનિશ્ચિત કરવા માટે આ બ્લોક્સ તબક્કાવાર લાગુ કરવામાં આવ્યા હતા.